હેડો કે વડીલ, હવે કેમ થાકી ગયા હો ભલા મોણા યાર? એમ જ નહીં છું પગમાં.
એટલે ભાઈ સિત્તેર સિત્તેર વર્ષ થઈ ગયા હવે, એમાં તો તો હજી પગમ હોમ કહો, પણ હવે કેટલું આઘું છે, તાણા આવશે કે તમારે ઘર?
હવે નજીક જ છે, નહીં દૂર. મારી વાત હવે તે કરતા બધું જ તમે ચલાવો.
અરે હેડી હેડી તો મારો પગ દુખવા માંડે, તાણા આવશે ઘર. અને બીજું શું કહેતો હતો, ઘરની અંદર સંડાસ બાથરૂમ બધું સગવડ તો છે કે?
એમને એમ તો કહો કે તમને ઘરે ભાડે નહીં હલાવતો હોય, સગવડ તો બધી છે, ઘરમાં સંડાસ છે, બાથરૂમ છે,
અને કેટલા રૂમ? હા,
એક રૂમ છે, મોટો હોલ છે.
એમ એક રૂમ ને બીજો રૂમ નહીં, રહોડ બહોડ બધું કમ્પ્લીટ ને ભોય ભોય બેહીને રોધવાનું હે.
હોવે. બધું, અરે બધું એક જ રૂમમાં છે, રસોડું ને રહેવાનું બધું એક જ રૂમમાં.
અલગ અલગ નહીં,
અલગ અલગ ના હોય યાર, ગોમડામાં અલગ અલગ હોતા હશે.
ખાવાનો એક રૂમ ઊંઘવાનો એક રૂમ.
તો શું હતો, તમે એકલા તો છો?
પાછળથી ડોશીને બોલાવવાની છે, ડોશીના છોકરાને બધાને હોય બોલાવી લેવાના. મારતો
એટલે ડોસી આવે એટલે પાર્ટીશન કરી દેવાનું.
બે રૂમ કરી લે તો સારું હતું, બીજું તો સારું હતું, જોઈ આવજો.
એ તો અરે ભલા મોણા, તમે હેડો કરી પેલા મકાન જોવો, તમને ગમે પછી ભાડે રાખજો.
હારું હેડો તાન,
હો લો હેડો.
તાણા આવશે. મારે તો હેડી હેડીને પગ દુખ્યા.
તમારે વળી હવે છે ભાઈ આવા આટલા કટ્ટા જોઈને ચોગા દુખે છે નહીં? પેલાનું ઘી ખાધેલું
પેલા તો ગાધેલું, પણ હવે તો બધું નકલી આવે કે હવે તો મિલાવટ વાળું બધું થઈ ગયું.
તો અત્યારે ચો બટાકાના ઘી આવે છે, ત્યાં ચોખા ઘી ખાઓ, દૂધ પીવો.
અલ્યા લાલભાઈ ના આજ પોત દાડા થઈ ગયા યાર. ફોન કરવા દે મને હોમેથી કે આ ભાડવાનું કઈ ગયા હતા કે બે માણસ છે મોકલ્યા ના કે કોઈ કોઈ હોશ કે હમાસા. હેલો, હા લાલભાઈ, પેલા પાડિયાતનું બે જણ કહેતા હતા, શું કર્યું પછી? છે એમ ને? હા તો પણ લઈને તો આવો. આ તો પોત દાડા થઈ ગયા, તમારે કીધે પોત દાડા છે આજ તો. હાર લઈને આવો, કોઈ જ આવો છો એમ? એ હારું, હાર લઈને આવે છે. પાડિયાત તો હાથમાં આવ્યો છે કે હું હાથમાં લઈને આવું જ છું કે રસ્તામાં જ છું. હાર હાર લઈને આવો, એટલે ઘડી આરામ કરું, પછી એ લઈને આવે તો વતાઈ બધું ઘર બાર બતાવી દઉં રાખ. ઘર બતાવવું પડે આપણે ભાડિયાત ને. બસ ભાડિયાત કાલે ઉઠીને એમ કે આવું નતું, આવું ના ચાલે ને આવું ના ચાલે, એ ના ચાલે. એટલે બતાવી દી કે પતરાવાળું છે ભાઈ મકાન અને પચીસો ભાડું થાય. બતાવી જેવું સારું હતા. પછી કે ધાબા વાળું જોવે, રોમ જોવે, નકમ પડે કે ઘર દાડી પેલા ઉઘાડ પાડી જેવો સારો. લાય આરામ કરું ઘડી, એટલી ઘડી આવે એટલી ઘડી આરામ કરું ઘડી.
થાકી ગયા હોય ને તો ઘેરથી પાણી પી લેજો અને બે રોટલા ધાપીને ખાઈ લેજો, એટલે થાક બધો ઉતરી જાય ને આરામ કરજો પછી.
અરે વડીલ, ઓના કરતો તો વીસ રૂપિયાની રિક્ષા કરી નાખ્યું તો સારું હતું. મારો હેડી હેડી પગ દુખી ગયા, વીસ રૂપિયાની રિક્ષા ના કરી નાખાય ભૂડો. હજુ હજુ તમે તો મને કેટલો બધો હેડાડ્યો.
તે બુડો તમે મને નહીં કહ્યું, દલાલી આલી દીધી પાંચસો રૂપિયા, તો હું રિક્ષા વીસ રૂપિયા કરીને તમને રિક્ષામાં લાવવું હોય કને.
એક તો હવારનો ફર ફર કરું તો મકાન જ મને તો ભારે મળતું નહીં.
મારા માટે તમે ફરો છો ભલા મોડે. આ તો ઉપરથી હું તમને હું તમને ઓળખતો નહીં તો તમને મકાન ભાડે હલાવું છું.
હવે કેટલું આઘું હે?
આ આવી ગયું હવે.
આવી ગયું હારી
હવે મોમાન ઘર છે એટલે દીવો બરે એટલે.
હા હા, હાલે ઘર તો મારો બેટો એરિયા તો સારો હાલે આવો. તારી હરિયાળી હરિયાળી બધી હો.
અરે તમે ગમે તેમ દોડો,
હા હા હા, વાહ ભાઈ વાહ,
કારુજી હાજર લાગતા નહીં, દરવાજા બરવાજા બધું ખુલ્લા રાખીને ગયા. લડો આવી ગયો હવે નજીક જ ચાલો, થાકે હિંમત ના હારશો હો.
માર બેટું હરિયાળી. હા, ખુલ્લા સારી હો
હા તમે ત્યાં ગમે ત્યાં મારો તો ઘરમાં એવડું મોટો હોલ છે.
એમ. હા હા હા,
હા મોણસ છે, પાવ લાખ રૂપિયાનો મોણસ છે.
આપણે તો મોણાની નહીં જરૂર, મારે તો ઘરની જરૂર. ઘરની અંદર પોણી કમ્પ્લીટ કમ્પ્લીટ આવવું જોવો, લાઈટ ચોવીસ કલાક રહેવી જોવો ભાઈ.
પણ ઘરની અંદર તમારે ભાડવા જો આ મકાન માલિક હારો ના હોય હે તો તમે હેરાન હેરાન થઈ જાઓ.
હા હા, ના ના, એ વાત એ સાચી, તમારી વાતમાં પોઈન્ટ હશે ખરો.
તો
ઘર માલિક સારો ના હોય તો ભાઈ અમારે તો ભાઈ ખાલી કરવું પણ ખાલી કરા ખાલી કરાવવા તો હવામાં તો અહીં કોણ ગમે છીએ પરદેશી.
હા ઘર માલિક તમારે હારો ના હોય બરાબર, તો સવાર પડે આવી જાય કે મનુજી કચરો વાળ્યો નહીં, કે મનુજી પોતું કર્યું નહીં, આવું બધું કરે તો તમે હેરાન હેરાન થઈ જાઓ.
હા, એ વાત સાચી.
કચ કચ કરે તો શું કરવાનું કહો?
ના ના, વાત સાચી તમારી કેવી, વાતમાં દમ છે તમારો હો.
આવી ગયું લડો હવે હો, નજીક જ છે, આવી ગયા.
હા, આ પેલું હમું દેખાઈ રહ્યું.
આ રહ્યું એ બે ઘર છે, આ બે બેથી તમને જે ગમે એ તમે તાર રાખજો.
હા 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 હા, બોલાવો ઘર માલિકને બોલાવો, હેડો તાને. અને લ્યો હવે આ ઠેલો તો ખબર ને તો ઉતરાવો છો હતી, માં તો ઓર દુશી
તમે આવતી કરો, કેટલું ભરીને આયા છો બેગમાં? એકલા લાયા ભલા મોણા તો આય તમે પડી જાશો વડીલ, હેમત નહીં શું ટોકામાં હવે.
હેડી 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 પગ દુશ્યા અને બે ઉપારી ઉપારી ઓર દુશી જી ના હાથે રહી ગયા, માં તો નો લઈ જઈ.
બહુ બૂમ પાડું કારે લે એટલે લે શું કરો ઘરમાં ઘરમાં?
હા હા, નીકળે હાડો.
હા તમે કહેતા હતા ને જે પેલા ભાડવા દીધા ફોન ફોન કર્યો હતો હે, આ તમારે ભાડવા શોધવા માટે ગયો હતો તો બેઠો તો હું બોકડે, તે આર્યા વડીલ તો આયા.
ઓહો ઓ હા કાકા, એ અહીંયા હતા.
ઓય મેં તો આપણે એક સંબંધી છે ને એમને મકાન ભાડે આલવાનું છે, બરાબર છે, એટલે તમે મકાન મકાન બતાવી દો જે આલવાનું હોય.
ઓહો, ના ના, બતાવી દઈએ મકાન તો.
શું કહો?
એ હો, અરે ઘર માલિક
હા ઘર માલિક છે.
હે હે
શરીર હોમું ના જોશો તમે, શરીર એમનું પહેલેથી
કાકા
હા
એવું જ છે.
મજામ?
બસ એકદમ મજામાં છો.
અરે રૂપિયા વાળા છે કાકા, તો તમારે
રોમ રોમ.
કોઈ ચિંતા નહીં કરવાની.
એમ.
હા, રૂપિયા રોજ રૂપિયો છે અમની જોડે, પણ શરીર બહુ થોડા ડુબળા છે.
હા, એ તો ભાઈ કુદરતી બક્ષીસ.
ઓવે તો બંધ મુઠ્ઠી લાખની.
હવ.
હું શું કહું છું, તમે એકલા જ છો કયો
હા બોલો કી. હાલ તો ભાઈ હું એકલો જ આવ્યો હું, પછી બધી ડોશી ને હોજવાની છોકરા બધાને ફોન કરીને હોય બોલાવી લઈશ.
લાવવાના છે ખરી એમ?
લાવત પછી તને તો હજી હાથે રોધી ગઈ તો હજી હાથે લુગડા ધોયો ભાઈ.
અરે તમે ચર્ચા પછી કરો, તમે પેલા મકાન જોઈ લો, મકાન ગમે પછી આગળ ચર્ચા કરો.
હાર મકાન બતાવી દો. થેલો મેલો હોય હો પડ્યો થેલો.
હા,
છેલ્લો હોય મેલું વાંધો નહીં ને,
ના કોઈ વાંધો નહીં કે આપણી કંપનીમાં કોઈ ના હલાવે.
જોખમ સમ હોય.
ના ના લે
એમ તો પાછું નોમ છે પાછું. ઓવે ધોકા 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 સોડો પા હાથે. તો
આ ઘર, આ ઘર છે જોઈ લો કેવડું મોટું છે, આખું ખંડેર જેવડું ઘર છે મોટું.
હવે અંદર નહીં જવું, બહાર ઉભા રહો વળી.
ના ના જોવા જાવ ને વાંધો નહીં, એમને રહેવાનું છે ને જોવા જાવ ને.
ભાઈ મારે રહેવા.
હવે એ નહીં પણ તમારે આરોટવાનું.
બધી સગવડ છે જોઈ લો.
આવું ઘર તો તમને ચોય ના મળે. આ આ ઘર હાલવાનું છે, જો આ બાજુ વાળું હાલવાનું.
એ હાલવાનું છે જો.
તમને જે ગમે તમે એ બે રાખો, શું કેવું?
હા વાત સાચી છે.
હે, જોઈ લો તમ તાર જે ગમે એ રાખો.
હા એ ગમે તે મારો
બોલો, કયું ગમ્યું?
હે વડીલ, મન તો જમણા હાથ વાળું ગમ્યું.
આયુ ગમ્યું.
જમણા હાથ વાળું.
જમણા હાથ વાળું ઉગમણા તું દરવાજા બેતી બેને ઉગમણો છે, પણ મન તો જમણા હાથ વાળું જ ગમ્યું.
હા, તો તમે તારા મકાન માલિક રહ્યા, બરાબર? જે ભાડું નક્કી કરવું એ કરી દો કારે, બરાબર? અને આ ભાઈ ભાડવા તમને બેને જે અહીંયા બે એમ કરો.
હા એ તો
ઉગમના દરવાજા બહુ સારા પાહા, ઉગતા સૂર્યના દર્શન થાય.
અરે દરવાજાને આપણે માર ગોરી, દરવાજાને હું કોમ સર?
વાત સાચી.
અને પોણી તઈને તેમ આવે ને સવાર બપોરના હોય,
હા પાણી તો આપણે વધો નહીં, આખું ટોકું ભરેલું જ છે.
જેમ કે મારે ભાઈ નાવા બહુ જોવે, મને હન ગરમી બહુ લાગે હા ઉનાળાની, એટલે સવારે નવ, બપોરે નવ, રાતે નવ.
ઓ
હું તો નાયા નાયા વગર મને ઊંઘ જ નહીં આવતી.
જુઓ આ
કયો
આગલા જન્મ ભેંસનો અવતાર હતો શું?
હા વાત સાચી.
એ તો ભાઈ ભગવાન જાણે. આ આ જન્મમાં તો માણસ ન હતો. હતો શું કહેતા હતા?
ના ના જ કરો છો એટલે.
આપણે જો તમારે નવાની તકલીફ એવું હોય ને તો પેલા વધે ના જાવ તો પીપળું ભરેલું જ છે.
હા,
આ પીપળું ભરેલું પડ્યું હોય નવાય નહીં નાખવાનું.
ઓહો,
અને ટોટી હે ભરી કાઢવાનું પીપળું. હો
બરોબર. તારે એટલે પાણી તો પૂછી શકો. હા
નાવાની જો પાણીની ફૂલ સગવડ, સંડાસ બાથરૂમ બધી સુવિધા છે, તમારે કોઈ તકલીફ પડશે નહીં હોય કને, બરાબર?
પૂરું છે. હો બધું છે નહીં.
તમે ત્યાં ભાડું નક્કી કરો, ભાડું પોહાય તો તમે ત્યાં રહેવાનું ચાલુ કરી દો, આજથી જ મુહૂર્ત કરી દો.
એટલે આપણે પચીસો લેવું છું. પહેલા પેલા પચીસો લેતો હતો, હા હવે એના પચીસો રાખું. અને
વડીલ, પચીસો તો હાલ તો હું એકલો હું, એટલે થોડું સમજાવો કે હોજવાળા હોજવાળા આવશે, છોકરા આવશે, એટલે પચીસો પૂરા આવશે.
શું? અરે
હાલ છે ને
તમારે કેટલા પોહાય કહો?
બે એમાં મેં બેમો બેમો.
બે બે એમો કરું હારું હેડો. અરે હું તમારે બે હજાર કરી આલું, બરાબર?
હા
ના કારઈ પચીસો તો વડીલ અત્યારે નહીં હાલે, બરાબર છે?
હા હા
એમને ગમશે, મહિનો બે મહિના છ મહિના થશે, એમને ફાવટ આવી જશે, પછી તમે ત્યાં ભાડું વધારી દેજો.
હા
અત્યારે બે હજાર રૂપિયા ભાડું રાખો, બરાબર?
હા તો વ્યવહારિક છે.
અને વડીલ બીજી શું વાત છે ખબર છે?
હમ હા
હાલ હું આ શહેરમાં ભાઈ નવો કહેવું બરોબર, મારો ધંધો જોમતો વાર લાગે. જો મારો ધંધો અસલ જોમી જાય ને પછી તમે તમારે પાંચસો વધારે દેજો.
હા હા વાંધો નહીં તો, પણ આપણે પેલા બે હજાર ડિપોટી ભરવી પડશે.
બે હજાર ડિપોઝિટ. હા એ તો કશો વાંધો નહીં, હેડો હાલ લઈ ડિપોઝિટ. અરે
અને હા
લાઇટ બાઇટ પોણી પોણી કમ્પ્લીટ છે,
કમ્પ્લેટ. અને બધું પ્રૂફ જોશે, આધાર કાર્ડ, પાન કાર્ડ ને બધું, રેશન કાર્ડ ને બધું પ્રૂફો જોશે.
એ પ્રૂફ છે તમારા જોડે તો બતાવી દો કે તમે
બધું લઈને જ આવ્યો ભાઈ થેલીમાં.
તો બતાવી દો, લાવો.
ભલા મોણા કોની રાહ જોવો છો તાન?
હા બધી હંગાસ લઈને જ ફરું હું.
ના ના વાત સાચી, ગમે તાર કોમ આવી જાય તો.
હા રે જો કેડે કેર ભાઈ.
લાવ,
લા
આ ચૂંટણી કાર્ડ છે ને.
આમાં ચૂંટણી કાર્ડ.
વાત સાચી, પણ આ કાકા હું તો તમે અલગ લાગતા નહીં, અલગ લાગો જુઓ કહો.
હે એ તો ભાઈ આ છે ને આ મારા જવાનીનો ફોટો હો.
હા એવું છે એમ ને,
હા હું જવાનીમાં આવો લાગતો, સાચી બોલ્યા. જો લાગુ હું
બતાવજો, બતાવજો.
આખા અલગ જ લાગો હો. જુઓ કહો,
કેવો લાગુ હું?
ઓ તારી મા બેટો ચકી પાંડે જેવો લાગે તું તો. હા, મારો ચકી પાંડે ખરો ખરો.
અલ્યા જવાની તો જવાની તો મારો વટ હતો વટ. હા એક નંબર હતો હું જવાનીમાં.
હા, તમે બહુ ઘોડા દોડાય લાગે જવાનીમાં.
પણ બાકી નહીં મિલીને દોડાવ આમ તો.
એમ?
હો પછી બાકી નહીં ઘોડા ઘણા દોડા કથાળા ઘણો દોડાયા.
હા, તો દેખાય છે તમારા શકલ ઉપરથી તમે બહુ ઘોડા દોડાવતા હશો.
હો ભાઈ
હોવે, લાગે જ છે ને એના ઉપરથી ને.
લાગે છે ને ફોટા ઉપર નહીં
તાણ ભાઈ
હોવે,
દેખાતું.
ચલો
આધાર કાર્ડ બતાવો.
બતાવો પણ બીજું બતાવો.
હાલ પતી ગયું. લાવ કીધા લઈ લો.
ના એ ઝેરોક્ષ કરાવવી પડશે, ઝેરોક્ષ રાખવી પડે ને મારે.
તમારે જોડે રાખું
હવે ઝેરોક્ષ હું ઘટાઈને તમને આલી દઉં પાછું.
પણ તમે
કોઈ ના નાખતા પા
ના ના કોઈ નહીં.
ઝેરોક્ષના ખર્ચા તમે શું કરવા કરો છો? એમને આલો, એ તો ઝેરોક્ષ કઢાઈને તમને આવી દેશે.
હા લે તો એ દે તો
હું હાલ દઈએ મારે જોડે રહેવા દો
હા, રાખો તો બતાવો ફટાફટ.
ચાલશે. હો પેલું બતાવો, આધાર કાર્ડ બતાવો.
કા
કેદા મેલ દુવાનો.
હા, મોડું થાય છે પછી.
ઓ વાત સાચી છે.
હોય તો સમય બહુ થઈ ગયો છે.
આ દવાખાનાનું આયુષ્માન કાર્ડ
ઓહો હો, એ નહીં જરૂર.
આયુષ્માન કાર્ડની જરૂર નહીં, લો.
આધાર કાર્ડ બતાવો ડાયરેક્ટ. ખડો આધાર કાર્ડ ને પાન કાર્ડ બતાવો ખાલી.
આમાં ડ્રાઈવર લાયસન્સ
ઓહો એ જરૂર નહીં,
હવે આની જરૂર નહીં, લો ને, તમે ત્યાં
ડ્રાઈવર લાયસન્સ
એ મેલજો.
ચલાવજો તમે.
આધાર કાર્ડ ને પાન કાર્ડ ખાલી બતાવો બસ.
લ્યો હતા ના
હા
લો, આ પાન કાર્ડ ને અમુક બધું બધું પ્રૂફ આવી ગયું.
હા પાન કાર્ડ છે. હવે ઝેરોક્ષ લાવતો રહી. બસ બસ.
ભાઈ
પાન કાર્ડ આવ્યું એટલે બધું આવી ગયું.
ઓમાય તમે અલગ લાગો છો, જુઓ કે બધા બધા અલગ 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 થઈ ગયા છો.
આ દસ વર્ષ પહેલાનો ફોટો, પેલો પચીસ વર્ષ પહેલાનો હતો, આ દસ વર્ષ પહેલાનો.
ઓહો, તારી મારો બધો મિથુન મિથુન ખરો ખરો હો, ખરો મિથુન.
મિથુન જો
હા
ઓહો
હા, ઓહો,
મિથુન. હા
લખણમાં પૂરા છે હો.
બધી બાજુ લખનના પૂરા તમે.
હા યા યા મિથુન.
બસ બસ, હવે નહીં, હવે ઢેચરમાં પાવ આવી રહ્યા.
બસ બસ, ઓય હમણાં પગમાં વા આવશે રો.
હવે ઢેચર નહીં અડી નતા ગયા, એ કૂદકા મારી રહ્યા જો.
આ શું છે ખબર છે જમી?
હા
આ છે ને આ ફોન પે, ફોન પે પાન કાર્ડ
હા, પૈસા નાખવાનું
બરાબર છે.
ફોન પે
ફોન પે.
આ તમારે તમારા જોડે રાખો, અવાજાની જરૂર નહીં અમારે.
એ તમારે કર રાખો, એમ જરૂર ના હોય. હા હો,
તમે તો મકાન તમને ગમ્યું કે નહીં?
તમે ભાડા ચિંતા ના કરતા, એક વખત ભાડું નહીં હોય ને તો તમારે ઓના ઉપર થઈ જાય ફોન પે ઉપર.
હા હા હા, વાંધો નહીં. અને આપણે પહેલી તારીખે ભાડું લેવામાં આવશે.
હા તો કશું વાંધો નહીં, દર પેલી હાલ દે. હા હા તો પેલીથી પેલી હાલ દે.
પહેલીથી પહેલી.
હા હેડો,
હા, વધારે લોબુ ચડાવવામાં નહીં આવે.
નહીં ચડાવું લોબુ તો વધારે.
શું કીધું?
હાલ.
અને મકાન લીધા પછી મકાન તમારે પોતાનું હોય ને એમ સાચવવાની જવાબદારી રહેશે.
હવે અલા મેકો યાર, મોડું થાય છે યાર, હવે બહુ ટાઈમ થઈ ગયો છે.
અરે ના કેવું પડે, ના ના કેવું પડે. એટલે ભાઈ મારી આખી જિંદગી મકાન ભાડા ભરવામાં જ જઈ છે નવડી ભારત ભરભર કરી હે મેં એના વરો, એટલે તમારા ચિંતા જ નહીં કરવાની.
હાલો હેડો.
હા હા હો,
હા, અરે જવાબદારી બધી મારી, તમ તાર શું છે, હેડો ને તમ તાર
તમે તાર મૂકી દો. તમારે જે પેલું ગમતું હોય પેલા ઘરમાં મૂકી દો, આ ગમતું હોય આ ઘરમાં મૂકી દો.
હા
હો, મૂકી દો.
મૂકી દો, બરાબર. આજથી રહેવાનું ચાલુ કરી દો, હું જઉં.
હા, આજથી ભાડું ચાલુ.
હા જો તમારે સારું કરશે હો ભગવાન.
સારું સારું, ચલો.
હા અને ખોજવાણ આવે ને એટલે આ બધું સાફ સફાઈ ચાલી એક વખત ચા પાણી કરવા આવો મારે ઘેર, રોટલા ખાવાય આવજો.
એ તો હું આવીશ. હા, રોટલા ખાય એવો આવીશ.
એ તો વાંધો નહીં. હાર મેલો રો.
તમને તમને જે ભાવતું છે ને ખાવાનું બનાવ્યો હો.
અરે આ તો લપ બહુ કરે યાર,
તમે તાર રાખો, જમણવાર કરજો. હાલ મેલ દો તો સાચા છો ઉંમર લાયક
હા લફડો છે આ તો યાર.
હા અડધા હેલો મેલ દઉં.
મને છે કે ચોથી ભટકાના આવા.
મેલ દો તો પછી.
હા.
હા લાલભાઈ, જો તાર. હો હા,
લડો કાલુજી, તમે તો કોઈ ચિંતા ના કરતા, બરોબર. માણસ એક ભલે પરદેશી છે પણ માણસ લાખ રૂપિયાનો. મને થોડી પેલા બોકડે બેઠો હતો ને, થોડી દયા આવી એટલે મેં હેડો બતાવી દઉં.
ના ના, આપણે તો એવું જ જોવાનું.
હો, જવાબદારી બધી તમને મારી.
ના ના, બરાબર, સારું કર્યું હો. હા હા.
લડ હું જઉં.
હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા.